ખેરગામ દશેરા ટેકરી ગેરેજ સંચાલક આદિવાસી યુવાનને સોમવારે બપોરે તમારાથી રિપેર ન થાય તો તું કામ બંધ કરી દે તેમ કહી જાતિ વિષયક અપમાનજનક ગાળો ભાંડી બોલેરો પિકઅપ ધારકે ફટકારતા ચકચાર મચી હતી. પીડિત યુવાનની ફરિયાદના આધારે ખેરગામ પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. ખેરગામ ઊંચાબેડા ગામે તાડફળિયામાં રહેતા હિરલ ચિમનભાઈ પટેલ વીતેલા એક વર્ષથી નજીકના ખેરગામ દશેરા ટેકરી એચપી પેટ્રોલ પંપની સામે શ્રીરામ ઓટો ઇલેક્ટ્રિશિયન નામે ગેરેજ ચલાવી જીવન નિર્વાહ કરે છે. દરમિયાન સોમવારે બપોરે પોતે ગેરેજ પાછળ ખુલ્લી જગ્યામાં કામ કરતો હતો તે વેળાએ ખેરગામ રૂઝવણી ઝાડીફળિયા તલાવડીમાં રહેતો ઝીલ કિરણ આહિર પોતાની Mahindra pickup number six two seven six લઈને આવ્યો હતો અને હોર્ન લાઇટ સમારકામની વાત કરી હતી, જેમાં હિરલે કામ વધારે હોવાથી વાર લાગશે તેવું કહેવા છતાં ઝીલે કહ્યું કે હું ત્રણ વાગ્યે લેવા આવીશ, પિકઅપ મૂકી ગયો હતો. જેના એક કલાક બાદ મોબાઈલ ફોન ઉપર ફોન કરી કામ રિપેરિંગ અંગે પૂછતા હિરલે ના પાડી હતી, જે વાતે ગુસ્સામાં તું કામ બંધ કરી દે, ત્રણ વાગ્યે ગાડી આપવા કહેલું છતાં ગાડી આપી નથી, તમારી ગેરેજ ઉપર આવું છું કહી ઝીલના પિતા કિરણ ગોવિંદ આહિર રહે રૂજવણી ગેરેજ ઉપર ધસી આવ્યો હતો અને બોલાચાલી ગાળાગાળી કરી ગાલ ઉપર બે ઝાપટ મારી જાતિ વિષયક અપમાનજનક અપશબ્દો કહ્યા હતા. દરમિયાન દુકાન માલિકે વચ્ચે પડી વધુ મારમાંથી બચાવી લીધો હતો. તેમ છતાં ઈજાગ્રસ્ત હિરલ પટેલે સારવાર માટે ખેરગામ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવાની નોબત આવી હતી. સમગ્ર મામલે પીડિત આદિવાસી યુવાન હિરલ પટેલની ફરિયાદના આધારે ખેરગામ પોલીસે એટ્રોસીટી એક્ટ હેઠળ ગુનો નોંધ્યો હતો. દરમિયાન ચીખલી ડીવાયએસપી ભગીરથસિંહ ગોહિલની ટીમે આરોપી કિરણ ગોવિંદ આહિરની ધરપકડ કરી હતી.
મારું નામ હિરલ કુમાર ચિમનભાઈ. હું અહીંયા દશેરા ટેકરી એચપી પેટ્રોલ પંપની સામે વાયરિંગ અને બેટરીનું કામ કરું છું. અહીંયા એક પિકઅપ આવેલી હતી ગોવિંદભાઈ કિરણભાઈ ગોવિંદભાઈ આહિર. તે કિરણભાઈ ગોવિંદભાઈ આહિરનો છોકરો આવેલો હતો એમનો પિકઅપના કામ માટે. પિકઅપની કામ મેં એમના માટે ના પાડી, કેમ કે મારા પાસે કામ વધારે હતું અને હું કામ કરી શકતો નહીં હતો, એટલે એટલા માટે ના પાડી. પણ કિરણભાઈનો છોકરો જબરજસ્ત અહીંયા પિકઅપ મૂકી ગયો. ત્યારબાદ કિરણભાઈનો ફોન આવ્યો મારા પર કે પિકઅપ થઈ ગયો કે એમ કરીને. મેં કીધું કામ ચાલુ છે, હજુ માણસ લાગેલો છે એમ કીધું. તો તે તેમણે એમ કીધું કે મેં તમને ત્રણ વાગે પિકઅપ માંગેલી, તમે આપી કેમ નહીં કામ કરીને? મેં કીધું કામ ચાલુ જ છે, ફોલ્ટ છે વાયરિંગમાં, થોડોક સમય લાગશે. અને કિરણભાઈએ મને ગાળો આપીને હું આવીશું અને તારી દાદાગીરી બધી ઉતારું છું એમ કરીને આવ્યો અને અહીંયા આવીને સીધી મારામારી ચાલુ કરી નાખી અને આવીને એક થાપટ મૂકી અને ગજ મૂકીને સીધો ધક્કો મારીને માર્યો અને પછી ગળામાં દાબી ધર્યો. અમને એમણે એમ કીધું કે હું તને જાનથી બી મારી નાખીશ ને એમને પાસે તલવાર બી છે ને એ હું કોઈથી ડરતો નથી અને હું તમે અહીંયાથી કોણ છે તે તમને ખબર છે કે એવું કરીને આવીને ખૂબ મારામારી કરી. અને હું એમાં હું દુકાનનો માલિક બાબુભાઈ આહિર એમને બોલાવ્યો. અમને તેમણે મને બચાવ્યો કિરણભાઈ ગોવિંદભાઈ આહિરથી કે હું કે અહીંયા મારામારી નહીં કરવાની એમ કરીને. અને બાબુભાઈ બાબુભાઈ આહિર એમ આવ્યા અને હું અહીંયા એમણે મને અહીંથી બચાવ્યો કે એને અહીંયા મારામારી નથી કરવાની અને શા માટે ઝઘડો થયો એમ કરીને બાબુભાઈ આહિરે પૂછવા માંડ્યા.